સમગ્ર ગુજરાતમાં રક્ષાબંધનના તહેવારની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. બાયડમાં પણ બજારમાં રાખડીઓ લહેરાઈ રહી છે, પરંતુ આ વર્ષે રાખડીઓના ભાવમાં વધારો જોવા મળ્યો છે. વેપારીઓનું કહેવું છે કે ગયા વર્ષની સરખામણીમાં આ વખતે રાખડીઓની કિંમત વધી છે, જેના કારણે બહેનોને થોડો વધુ ખર્ચ કરવો પડી રહ્યો છે. રક્ષાબંધનનો તહેવાર નજીક આવતા જ બજારમાં રાખડીઓની અનેરી રોનક જોવા મળે છે. રંગબેરંગી અને વિવિધ ડિઝાઇનની રાખડીઓ ગ્રાહકોને આકર્ષી રહી છે. બજારમાં રૂપિયા 10થી લઈને રૂપિયા 500 સુધીની રાખડીઓ મળે છે. બાળકો માટે કાર્ટૂન વાળી તેમજ યુવાનો માટે આધુનિક ડિઝાઇન, વડીલો માટે પરંપરાગત રાખડીઓ ઉપલબ્ધ છે. જો કે કાચા માલના ભાવમાં વધારો, ઉત્પાદન ખર્ચ અને પરિવહન ખર્ચમાં થયેલા વધારાને કારણે આ વર્ષે રાખડીઓ મોંઘી થઈ છે. આમ છતાં બહેનો પોતાના ભાઈના હાથે રાખડી બાંધવા માટે ઉત્સાહિત છે અને ખરીદી કરી રહી છે.